શું તકલીફ હતી આપને આજે?
આજે એક્ઝામ હતી મારા ફર્સ્ટ યરની જીએનએમ.
શું થયું હતું એમાં?
તો એમાં એવું થયું હતું ને કે 90,000 ફીસ અમારી કોલેજની, તો એમાંથી
59,000.
છે.
હા.
કેટલા સમય પહેલા ભર્યા હતા?
એ કેટલું થયું, એક મહિના જેવું થયું.
એક મહિના પહેલા ભરી દીધા હતા, બરોબર છે. પછી બાકીનું?
બાકીના 31,000નો ચેક આપવાનું કીધું.
ચેક આપવાનું કીધું.
આપે છે તો ચેક નહીં સ્વીકારતા.
ચેક ક્યારે આપવાની વાત થઈ હતી?
ચેક 2-3 દિવસથી અમે અહીંયા આટા મારીએ છીએ.
બરોબર છે.
એક્ઝામ આવતી હતી ને નજીક, તો રિક્વેસ્ટ બહુ કરી, પણ ના માને છે, ના જ માને, આજે મને એટલે ના બેઠા.
ચેક લેવાનું કોણ ના પાડતું હતું?
જે પ્રિન્સિપલ સર છે ને, એ જ ના પાડે.
શું નામ છે પ્રિન્સિપાલ સાહેબનું?
નરેન્દ્ર સર શર્મા.
બરોબર છે. આવું કોઈ તમારા બીજી કોઈ વિદ્યાર્થી સાથે થયેલું છે?
એટલે ઘણા લોકો જોડે થયું છે, પણ કોઈ ડરના લીધે છે ને કોઈ કશું કરતું નતું.
પ્રિન્સિપાલ કોઈને ગણતા નથી.
કોઈનું સાંભળતા જ
હવે પરીક્ષામાં તમને એકલાને જ બેસવા નથી દીધા કે બીજા કોઈને પણ બેસવા નથી દીધા?
ના, મને એકલીને જ નહીં બેસવા દીધી. આજે સવારે જઈને રિક્વેસ્ટ કરી સરને કે બેસવા દો, બેસવા દો, ના જ પાડી દીધી. ગુસ્સે થઈ ગયા કે તમારે જે થાય ને કરી લો, જેને લાવે ને લાવે, એક્ઝામમાં તો નહીં બેસવાનું.
જે થાય કરી લો એમ કીધું તું?
કરી લો.
શ્યોર એવું કીધું તું સાહેબે? બરોબર છે. કેટલા વાગ્યાનું પેપર હતું?
10 થી 1 નો ટાઈમ.
10 થી 1 નો ટાઈમ હતો. એટલે હું અત્યારે તો પેપર પૂરું થઈ ગયું છે આપણું.
હા, તો અમે 10 થી 1, 10 થી 1 વાગે નહીં જ બેસે છીએ.
10 થી 1 વાગ્યા સુધી અહીંયા જ બેઠા છો?
હા.
આ પેપર ચાલુ થાય એ પહેલા તમે સાહેબને રિક્વેસ્ટ કરવા ગયા હતા?
9:30 જેવા અમે ગયા હતા. સરને કીધું કે સર, આજે એક્ઝામ છે તો મને એક્ઝામ આપવા દો, તો સરને ના જ પાડી દીધી કે એક્ઝામ આપવા નહીં મળે, ફીસ ભરો. તો સરને કીધું અમે કે સર, અમે ચેક લઈને આવ્યા છીએ, અમારા જોડે રોકડા નહીં, અને અમે રીઝન બી બતાવ્યું સરને કે આ રીઝન થી અમારા ફીસ નહીં ભરાઈ, તો બી સર માનતા જ નહીં, એક્ઝામ ના બેસ.
ચેક ના લેવા પાછળનું કારણ સાહેબ કઈ જણાવતા હતા?
એવું બધું કઈ કહેતા નહીં કે એ ચેક સિસ્ટમ નહીં ચાલતી, કેશથી જ ચાલે છે.